દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને લગ્નના ઘણા વર્ષ પછી સંતાનની પ્રાપ્તિ થઈ છે તો આપણે એમના પરિચય સાથે જાણીએ કે ખરેખર એમના લગ્ન ક્યારે થયા હતા કેટલા વરસ થયા અને કેટલા વરસ પછી એમને ત્યાં બાળક આવ્યું છે તો તમારો પરિચય આપો નામ તમારું મારું નામ જીતેશભાઈ રમેશભાઈ પટેલ સુખાલા

તો આ ઓગણીસ વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું તો તમે મને એ જણાવો કે ઓગણીસ વર્ષ દરમિયાન તમે કોઈક જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી હશે ક્યાંક તમે ગયા હશો તો એ થોડીક વાત કરો ને કે ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ કરાવીને શું સારવાર કરાવી એ મેં અમે આપણે ધરમપુર હોસ્પિટલ જલ્દીમાં ગયા અહીંયા વર્ષ જેવી સારવાર કરાવી બરાબર અહીંથી પછી અમે પારડી આપણે હોસ્પિટલ છે અહીંયા ગયેલા

આપણે આમ તો વચ્ચે પછી અમે બંધ નહીં કરી દેશી દવા ને એ ચાલુ કરી દઈએ દેશી દવા મતલબ વૈદ નહીં હા વૈદ નહીં બરાબર એ ક્યાં ક્યાં કરાવી વૈદ દવા તો બહુ ઘણી જગ્યાએ કરે આપણે ઉનાઈ બાજુ ગયેલા પછી આપણે ગોયમા બાજુ એવું બહુ ઘણી જગ્યાએ કરાવી બરાબર અને કોઈ ભગતને ને એવું કઈક બતાવ્યું કે એ બધાને જ ભગત તો વીસ પચીસ થઈ ગયેલા છે વીસ પચીસ ભગત બરાબર હવે આ બધાને જે કંઈ સારવાર કરાવી તમે પણ રિઝલ્ટ કઈ ત્યારે મળેલું ખરું રિઝલ્ટ કોઈ મળ્યું નહીં અમને મળ્યું નિરાશા જ મળી બીજું કઈ બરાબર મતલબ કે પ્રયત્ન ચાલુ હતા પ્રયત્ન ચાલુ પણ અમને નિરાશા જ મળી એટલે કોઈ જગ્યાએ સફળતા મળી નહીં નહીં જો કરવા સત્તા બી અમને નિરાશા જ મળી હવે અત્યારે તો નિરાશા તો નથી અત્યારે અત્યારે હવે તો તમારે ત્યાં ખુશી આવી ગઈ કે ભાઈ તો ખરેખર આ તમારે ત્યાં બેબી આવી તો એ શું એવું તમે સારવાર કરાવી

કે સફળતા નહીં મળી તો આ પાવડરમાં શું મળશે કયો પાવડર બતાવો ને આ જે હે ટેબલ પર મૂકેલો છે કઈ વાંધો નહીં રાખો આ જે છે નેચરલ મોર પ્લસ પ્લસ અને એની સાથે આ નેચરલ મોર ફોર વુમન હા આ પાવડર આ મતલબ તમારી વાઈફે વાપર્યો છે ને વાઈફે અને આ તમે વાપર્યો છે નેચરલ પ્લસ અને એની સાથે એની સાથે આ ટેબ્લેટ વાપરવી ઓકે આ ઈઝી ડિટોક્સ છે પછી આ મેન વેલનેસ છે અને એની સાથે આ ન્યુટ્રી લિવર છે ન્યુટ્રી લિવર બરાબર મતલબ આ પ્રોડક્ટ તમે વાપરી અને એ વાપર્યા પછી કેટલા મહિના પછી તમને રિઝલ્ટ દેખાયું એ થોડીક વાત કરો મે વાપર્યું હમ લગભગ 6 એક મહિના જેવું વાપર્યું હા 6 મહિના વાપર્યું પછી અમને રિઝલ્ટ મળ્યું બરાબર

એટલે એક માસ પાછું ફરીથી વાપર્યું મતલબ કે તમે તમને એટલો તો વિશ્વાસ આવી ગયો કે એક વખત જો પ્રેગ્નન્સી રહી હોય તો પાછી પણ રહી શકે એમ કરીને તમે પાછું ચાલુ રાખ્યું પાછું ચાલુ ગયું અને એના કારણે તમને અત્યારે રિઝલ્ટ મળી ગઈ બીજો મારો એ સવાલ છે કે તમે જ્યારે સારવાર કરાવી હશે તો રિપોર્ટની અંદર કંઈક તો આવ્યું હશે તો શું કહેવા માંગતા હતા એમ ડૉક્ટર્સ લોકો કે શું ખામી છે એમ ડોક્ટર લોકો તો મેં ચેક કર્યું ત્યારે ગર્ભાશય ને બધું ચેક કર્યું એ તો બધું બરાબર છે પછી એ લોકો દવા ચાલુ કરી દવામાં કઈ મેળ પડે નહી એટલે તમારા બંનેનો રિપોર્ટ નોર્મલ આવતો નોર્મલ જ રિપોર્ટ આવે બરાબર રિઝલ્ટ કોઈ નહીં આવતું રિઝલ્ટ કોઈ નહી આવતો તો મને જણાવો કે તમે આટલા વર્ષ દરમિયાન કેટલો ખર્ચો કર્યો છે ખર્ચો તો હિસાબ નહીં મળે અંદાજે ચાર પાંચ લાખ રૂપિયા કે ખર્ચો કરી નાખ્યો

ઘણા બધા દંપતીઓ આ તમારો વિડીયો જોશે પહેલી વખત જોઈ ત્યારે માણસને ખરેખર શંકા થાય જેમ તમને પણ શંકા થઈ થયેલી કે ભાઈ આ ખરેખર રિઝલ્ટ મળશે કે કેમ મળશે કે નહીં મળશે બરાબર તો એવા દરેક દંપતીઓ કે જે લોકો આજે હતાશ થઈ ગયા છે નિરાશ થઈ ગયા છે અને એમને પણ તમારે જેમ ઓગણીસ વીસ વર્ષ થઈ ગયા હોય તો એમને તમારે શું સંદેશો આપવો છે આ પ્રોડક્ટ વિશે મને એમ કહેવું કે આ નેટસપ કંપનીનું પ્રોડક્ટ એ સારું છે અને લેવામાં કોઈ વાંધો નહીં મળે કોઈ શરીરને નુકસાન નહીં થાય અને તમને સફળતા મળે અને મળે જ બરાબર છે અને બીજું એ કે તમારો સંદેશો સાંભળ્યા પછી ઘણા બધા દંપતીઓ આ લેવા માટે તૈયાર પણ થાય પણ ઘણી વખત કેવું હોય કે આજના જમાનામાં સાચા લોકો કરતાં ખરાબ મતલબ ખોટા લોકો વધારે હોય બરાબર ઘણી વખત એવું પણ થાય કે ખરેખર આ વિડીયો સાચો જ છે કે અને એ લોકો જાણવા માંગતા હોય તો તમને ફોન કરી શકે એના માટે તમારો ફોન નંબર આપો જેથી કદાચ તમને ડાયરેક્ટ ફોન કરીને પૂછી શકે કે ભાઈ આ વસ્તુ સાચું છે કે આ તમને મળવા પણ માગે કારણ કે દંપતી આજે ઘણા વર્ષ થઈ જાય તો ખરેખર ઘણા ઉપર વિશ્વાસ જ નથી થતો કે આ સાચી વસ્તુ છે કે ખોટી છે એમ તો એના માટે તમારો ફોન નંબર આપો મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો એકાણું નવ્વાણું જીરો એકાણું છત્રીસ ચાર છન્નું છત્રીસ ચાર છન્નું બરાબર છે અને હા આજે તમારા બાજુ બેસેલા છે શું નામ તમારું દક્ષાબેન હા હવે મને એ જણાવો તમે કે ખરેખર અત્યારે તો બહુ ખુશી કહેવાય આપણા ઘરમાં ખુશી જ આવી ગઈ પણ આ ઓગણીસ વર્ષ દરમિયાન તમને કેવું થતું મનમાં કેવો વિચાર આવતા સરસ

મતલબ કોલેજ કરતા હોય કોલેજ કરતા કોઈ લગ્ન લાયક ભી થઈ ગયા હોય હવે તમને પણ એવું તો નથી થતું કે બહુ ટાઈમ થઈ ગયો ભલે આજે તો આજે પણ ખુશી મળી આપણા માટે મહત્વનું છે